નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આજની શિક્ષક ભરતી જાહેરાત આવી છે વિશે તમામ ધોરણ એકથી બાર અનુભવીને અપેક્ષિત પગાર સત્તર ચાર બે હજાર. આજની શિક્ષક ભરતી વિશે મિત્રો આપણે ચર્ચા કરીશું. વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીશું. તો મિત્રો, પહેલી જે મિત્રો વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ બનાવે છે, ત્યાં પર અવશ્ય જોઈન થઈ જજો, એટલે ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, દેવપ્રયાગ ઇન્ટરનેશનલ સ્કૂલ જુનાગઢ ખાતે શૈક્ષણિક તથા બિન શૈક્ષણિક સ્ટાફની જોઈએ છે. ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમમાં નર્સરી નર્સરી એલકેજી, એસકેજી, બાલવાટિકામાં બધા જ વિષયો, પ્રાથમિક વિભાગમાં બધા જ વિષયો, માધ્યમિક વિભાગમાં બધા જ વિષયો, પટ્ટાવાળા કેરટેકર બહેનો પાંચ અને કાર્યાલય માટે રિસેપ્શનિસ્ટ, ક્લાર્ક, ટેલિકોલર માટે છ જગ્યાઓ છે. હોટલ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરાવી શકે તેવા manual manual teacher girls college કરતા હોય, બીએડ શરૂ હોય, કોલેજ પૂરી થયેલી હોય તેવા બહેનો અરજી કરી શકે છે. જાહેરાત પછી થયેલી દિવસ પાંચ નીચેના વર્ષામાં રૂબરૂ અરજી આપી જવાની રહેશે અને અથવા વોટ્સઅપ નંબર પર ઉપર મોકલવાનો રહેશે. ખલીલપુર ચોકડી, bypass road, Junagadh, pin code number આપેલો છે અને સંપર્ક નંબર પણ આપેલો છે. તમારે કોલ કરીને વધુ વિગત પણ મેળવી શકો છો. બીજી છે મિત્રો, શ્રી કિરણ મંદિર ગોળા સંચાલિત હીરા અમૃત સંકુલ ગોળા બાલ મંદિર સી અને પ્રાથમિક વિભાગ નીચેના મુજબ સ્ટાફની જરૂરત હોય. લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવાર અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ ને રવિવારના રોજ સવારે સાડા નવ કલાક સ્વહસ્તે લખેલી અરજી તથા પ્રમાણપત્ર સર્કલ નીચે સ્થળમાં હાજર રહેવાનું છે. પ્રી પીટીસી બે, પીટીસી બે, બીએ બીએડ ગુજરાતી, હિન્દી હિન્દી વિષયમાં બે જગ્યા છે. બીએડ એક જગ્યા છે. બીએ બીએડ અંગ્રેજી અને સંસ્કૃત માટે વ્યાયામ શિક્ષક જે છે મિત્રો. ત્યારબાદ તમને કહ્યું છે બીએ બીએડ ગુજરાતી અને જે સરનામું છે મિત્રો, ધન ધનરાજ એમ ચૌધરી, હીરા અમૃત શિક્ષણ સંકુલ, ગોળા મુપો, પાલનપુર તાલુકો, જિલ્લો બનાસકાંઠા. મિત્રો, તમારે વધારે વધારે માહિતી જોઈતી કોલ કરીને પૂછી શકો છો. બીજા શિક્ષક જોઈએ છે હેરમા એકેડમી સત્તાપુર, કેમ્પસ ડાયરેક્ટર, શિક્ષણ સંસ્થા સંચાલક, સંપૂર્ણ વહીવટ જાણકાર, પાંચ દસનો અનુભવ જોઈએ છે. પ્રાથમિક વિભાગ ધોરણ એકથી આઠમાં આચાર્ય માટે પાંચ વર્ષનો અનુભવ, B A, BCom, BSc, P T C, B અનુભવ તમામ વિષયો માટે છે. મિત્રો, જોઈ શકો છો જે માધ્યમિક ઉત્તર વિભાગમાં ધોરણ નવથી બારમાં સાયન્સ કોમર્સમાં પાંચ વર્ષ અનુભવ જોઈએ છે. જોઈ શકો છો પાંચ અનુભવ આચાર્ય માટે અને કોલેજ વિભાગમાં આચાર્ય આચાર્યની ભરતી પડી છે. મિત્રો, જોઈ શકો છો પીટીઆઈ તમામ વિભાગ માટે ડીપીએડી, પીપીએડી, એમપીએડી તમામ જાણકાર છે. ઉપરોક્ત જગ્યા પર અનુભવી, હોશિયાર અને લાયકાત આકર્ષક પગાર, રહેવાની જમવાની સુવિધા આપવામાં આવશે. જાહેર પછી થવાના દિવસમાં પંદર પાસપોર્ટ સાઇઝ ફોટા, લાયકાત પ્રમાણપત્ર સ્વહસ્તાક્ષર અરજી કરવાની છે. મોબાઈલ નંબર તમે જોઈ શકો છો. કોલ વધુ વિકલ્પ કોલ કરીને પૂછી શકો છો. ત્યારબાદ મિત્રો, સબ્જેક્ટ છે science, B Sc, M Sc, B Ed, maths વિષય B Sc, M Sc, B Ed, social સાયન્સમાં જે ક્વોલિફિકેશન બીએ એમએડ, ઇંગ્લિશ માટે બીએ એમએ બીએડ અને હિન્દી, ગુજરાતી, સંસ્કૃત માટે BA MA B Ed qualification. મિત્રો, પેકેજમાં કામ કરવા માગતા હો ટીમ ખાસ સંપર્ક કરો. આપનો અનુભવ અને જૂના વિદ્યાર્થીઓનું પરિણામ વિગતો માટે અમારો ઉત્સાહ વધારશે. તો મિત્રો, આ હતી આજની મહત્વની શિક્ષક ભરતી. Thank you very much.